ના માતા વંદે હાર ના. ગોકુળ ગીર ગૌશાળા સાનિધ્યમાં ગૌમાતા સારી ઔષધિ સારો સરવા જઈ રહ્યા છે રોજના ક્રમ અનુસાર સ્થાનક પર. ભલે અમારી રોજી પરંપરા અનુસાર હે રે સૌ પોતપોતાની રીતે ચાલી રહ્યા છે એટલે ઓછું સોંટે છે. 15મી ઓગસ્ટનો દિવસ છે. 78માં સ્વતંત્ર દિવસના સાનિધ્ય ला ला ला। वो शहीद हुआ उनकी जरा याद करो कुर्बानी, ए गए माता से न्यारी। हर ये देश हमारी, वो शहीद हुआ उनकी जरा याद करो।